કરી, જ્યારે જ્યારે ભજન કરી ત્યારે પેલો હેતુ આપણે આ રિપીટ કરી છે કે હું આ ધ્યાન કરું છું, આ ભજન કરું છું, આ જ્ઞાન કરું છું, આ સત્સંગ કરું છું, મારો હેતુ આ છે, મારો હેતુ આ છે, આને પ્રગટ કરવાનો, શાંતિ પ્રગટ કરવાનો છે, આનંદ પ્રગટ કરવાનો. અને દરરોજ તમે આ રિપીટ કરો, હેતુને આપણા અનકોન્શિયસની અંદર જવા દો. આ હેતુને સોલિડ સાધના છે એ તો પેરીફરી છે, ઊંડાણ છે. તમારો હેતુ ક્યાં જવાનો છે? આ હેતુ જો તમારા અંદરના ઊંડાણમાં ઘૂસી ગયો તો પછી એ કાર્ય થવાનું. એટલે અત્યારે આપણી આગળ પ્રોબ્લેમ એવી છે કે હેતુ સ્પષ્ટ નથી. એટલે હેતુ છે એ આપણને જ્યાં ત્યાં દોરે છે. હેતુ સ્પષ્ટ ન હોય તો આપણને માનો કે આપણે કોઈ કામ કરવા ગયા છીએ ને આપણે એનું બહુ મૂલ્યાંકન નથી તો બીજા કામમાં ડાયવર્ટ થઈ જવાનું છે. પણ આપણે એમ છે કે ના, હું આ નહીં, આ જ વસ્તુ લઈશ, બીજી કોઈ વસ્તુ નહીં લઈશ. તો હેતુ છે ને એને આપણા અનકોન્શિયસની અંદર જાય એવું કંઈક કરવાનું છે. એના માટે નિરંતર રીતે પ્રાર્થના કયો, સંકલ્પ કયો, એ સંકલ્પ અંદરના ઊંડાણમાં જવા દેવાનો. જ્યારે સાધના કરી, જ્યારે આંખ વીંચી, જ્યારે ભગવાનને બોલાવી, તો પેલો એક સંકલ્પ અંદર જવા દો. શું જોઈએ છે તારે પેલા એ નક્કી કરી અને એ સંકલ્પને અંદર જવા. એનર્જી છે ને, એનર્જી એ ડિરેક્શન હોય ને એ પ્રમાણે એને એનર્જીને ડિરેક્શન જોઈએ. એટલે આ હેતુ છે એ ડિરેક્શન છે, અને એ ડિરેક્શન જો ખબર પડી ગઈ તો આપણી એનર્જી છે એ ડિરેક્શન ઉપર હાલી જશે. એનર્જીને પોતાનું સ્વયંનું કંઈ નથી. તમે જે ઈચ્છા કરી એની પાછળ પાછળ એનર્જી વપરાય. તમે એમ કહો મારે ડોક્ટર બનવું છે, તો ડોક્ટર પાછળ એનર્જી ખર્ચાય. તમારો હેતુ એમ છે કે શાંતિ પ્રગટાવે છે, આનંદ પ્રગટાવે છે, તો એનર્જી પ્રમાણે કામ કરે. એટલે દિશા છે એ આપણે દેવાની છે.